એમ કહેવત છે કે જીવતા જીવ રક્તદાન, મૃત્યુ બાદ અંગદાનને સાર્થક કરતું સૂત્ર આજે ખરું બન્યું. સેવાયુથ ફાઉન્ડેશનના 30 વર્ષથી રક્તદાનની સેવાનું કામ કરી રહ્યું છે. સેવાભાવી પિતાએ પોતાના દીકરાના અંગદાનનો નિર્ણય કરીને સમાજને એક નવી રાહ ચીંધી છે. સુરતના સલથાણમાં સુમન આશીષ આવાસમાં રહેતા અને શાકભાજીની લારી ચલાવતા નવીનભાઈને ગત તારીખ 5મીએ હેમરેજ હોવાનું જણાતા ફર્સ્ટ ક્યોર હોસ્પિટલમાં ડોક્ટર કૃણાલ પટેલની દેખરેખ હેઠળ સારવાર કરવામાં આવી હતી. તેથી ફરી એક વખત સીટી સ્કેન કરવામાં આવતા જ બ્રેન હેમરેજ અને મગજમાં સોજો હોવાનું નિદાન થયું હતું. ક્રેનેટોમી કરી મગજમાં જામેલો લોહીનો ગઠ્ઠો અને સોજો દૂર કરવામાં આવ્યો હતો. એ દરમિયાન શનિવારે નવીનભાઈને વધુ સારવાર માટે સુરતની કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. રવિવારે તબીબોએ નવીનભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા, જેથી ડોનેટ લાઈફના સ્થાપક પ્રમુખ નિલેશ માંડલેવાલાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેથી પરિવારજનોએ અંગદાન વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પરિવારની સંમતિ બાદ તેમની બંને કિડની, લીવર અને આંખોનું દાન કરાયું હતું, જેમનું ટ્રાન્સપ્લાન્ટ પણ કરાયું હતું.